જિલ્લા રજીસ્ટર, જિલ્લા રજીસ્ટર.
છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે આવેલ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે છોટાઉદેપુર તાલુકાના રાયસિંગપુરા ગામે ચાલતી રાયસિંગપુરા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના સભાસદો તેમજ કમિટીના સભ્યો દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે ધરના કરવામાં આવ્યું હતું. ધરના કરવાનું કારણ એ છે કે છોટાઉદેપુર તાલુકાના રાયસિંગપુરા ગામે ચાલતી રાયસિંગપુરા દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં ગેરરીતિ બાબતે અહીંના સ્થાનિકો દ્વારા તારીખ આઠ છ બે હજાર ચોવીસના રોજ જિલ્લા રજિસ્ટ્રારને તપાસની અરજી આપી હતી, પરંતુ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા અરજીના નિકાલમાં વિલંબ કરતા તેઓ સેંકડોની સંખ્યામાં આવી અને જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાં ધરના ઉપર બેસી ગયા હતા. તેઓએ જે અરજી કરવામાં આવેલ હતી તે અરજીની વાત કરવામાં આવે તો તેઓએ છ મુદ્દાઓની તપાસ કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. જે મુદ્દાઓની તપાસની માંગણી કરવામાં આવી હતી તે મુદ્દાઓની વિગતવાર વાત કરવામાં આવે તો મુદ્દા નંબર એક, ખાનદાન, જેમાં જે તે સભાસદના દરેક પગારમાં પૈસા કાપી લેવામાં આવે છે, જે ત્રણ લાખ ખાનદાન ખતવેલ નથી. મુદ્દા નંબર બે, એડવાન્સ પેમેન્ટ ઓડિટ રિપોર્ટમાં દર્શાવેલ રૂપિયા બાર લાખની સામે લિસ્ટની તપાસ કરવી તથા એડવાન્સ આપવા બાબતના ઠરાવની તપાસ કરવી. મુદ્દા નંબર ત્રણ, એઆઈ ડેરી ખાતે સર્વિસ આપતા એઆઈ દ્વારા જે મટીરિયલ ડેરી તરફથી આપવામાં આવે છે તે રકમ ભરપાઈ થયેલ નથી, જે તપાસ કરી કેટલી રકમ છે અને એ આર કર્મચારીના કહેવા પ્રમાણે હું દર મહિને મંત્રીને આપું છું તો તે સામે જે રકમ ભરાયેલ નહીં તેની તપાસ કરવી. મુદ્દા નંબર ચાર, કમિટીની મિટિંગ વગર સાધન સામગ્રી લીધેલ બતાવેલ છે તો ખરીદેલ સામગ્રીના ઠરાવ બુકમાં કમિટીની સહીઓ થયેલ છે કે કેમ તેની તપાસ કરવી. મુદ્દા નંબર પાંચ, મંડળીમાં ગત સાધારણ સભામાં થાપણ રૂપિયા બાર લાખની દર્શાવેલ હતી, જે હાલની સાધારણ સભામાં રૂપિયા નવ પોઈન્ટ સાહીઠ લાખ દર્શાવેલ છે. બાકીની રકમ ઉપાડી તેનું શું ખર્ચ કરેલ છે, ઠરાવથી ઉપાડેલ છે તેની તપાસ કરવી. મુદ્દા નંબર છ, વનબંધુ કલ્યાણ યોજના હેઠળ મળતા દુધાળા પશુઓના હપ્તા જે તે વખતે દૂધ ભરાતું હોય તે સમયે કાપી લીધેલ હોવા છતાં બોડેલી શીત કેન્દ્રના બોડેલી શીત કેન્દ્રના બિલોમાં વસૂલાતા બાકી બોલે છે, જે અમુક હપ્તા કપાયેલ હોવા છતાં બાકી બિલો છે તેની તપાસ કરવી. આ મુદ્દાઓ જે છે તે રાયસિંગપુરા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના સભાસદો અને કમિટીના સભ્યો દ્વારા રજૂઆત જિલ્લા રજિસ્ટ્રારને કરવામાં આવી હતી, પરંતુ તેઓ આ અરજીનો નિકાલ કરવામાં વિલંબ લેતા આજરોજ સેંકડોની સંખ્યામાં જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં રાયસિંગપુરા ગામના લોકો આવી અને ધરના કરી તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેઓની માંગણી છે કે આ જે મુદ્દાઓની તપાસ આપવામાં આવી છે, સોંપવામાં આવી છે, તે વહેલી તકે આ અરજીનો નિકાલ કરવામાં આવે અને જે ગેરરીતિ થઈ છે તેની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે. તો આવો આપણે સાંભળીએ કે રાયસિંગપુરા ગામના તેઓના ગામના લોકો તેઓના મુખેથી શું વધુમાં જણાવી રહ્યા છે.
મારું નામ રાજુભાઈ છે. હું અત્યારે જિલ્લા રજિસ્ટ્રારમાં છું. અમારી ડેરીના થોડા ઘણા પ્રશ્નો હતા, જે છેલ્લા બે વર્ષથી પ્રશ્નો હતા, પણ એનો કોઈ મિટિંગમાં કોઈ ઉકેલ થયો નહીં અને લગભગ મિટિંગ થઈ નહીં એવું કેવું પણ ચાલશે, કારણ કે કમિટીઓને જાણ કરવા છતાં અને પ્રમુખ મંત્રીને બોલાવવા છતાં ચોપડા રજિસ્ટર હાજર કર્યું નહીં. એટલે અમે છેલ્લા ત્રણ મહિનાથી આ છેલ્લા ત્રણ મહિનાથી જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી આપેલી, પણ જિલ્લા રજિસ્ટ્રારમાં પણ સંઘ દ્વારા કોઈ અહેવાલ મળ્યો નહીં. એના અનુસંધાનમાં આજે અમે અહીંયા જિલ્લા રજિસ્ટ્રારમાં ફરીથી આવ્યા છીએ કે ડેરીનો ઉકેલ મળે કે વહીવટી હિસાબોમાં શું ચાલે છે શું નહીં. પણ આ સાહેબો પણ એમના જે પ્રશ્નો કરે છે એમાં પણ એમની ઢીલાસ દેખાય છે, એટલે કે ખબર નહીં પડતી કે એ લોકો ખરેખર ગોટાળો ડેરીનું છે બહાર કાઢવા ઈચ્છે છે કે નહીં. અને આજે પ્રમુખને મંત્રીને બોલાયા તો પ્રમુખ મંત્રી આવ્યો નહીં, ખાલી પ્રમુખ આવ્યો પણ બે ત્રણ મિનિટ ઉભો રહ્યો અને જતો રહ્યો, ઇન્ટરવ્યુ પણ ના આપ્યું. તો અમે આજે એ જ અમારી એક માંગણી છે કે અમારી રાયસીંગપુરા દૂધ ઉત્પાદક મંડળીમાં જે બે વર્ષથી જે વહીવટી ગોટાળો છે તે અમે બહાર લાવવાની કોશિશ કરે અને એમાં અમારે જે અધિકારીઓ છે એને સાથ સપોર્ટ મળી રહે, એના આધારે અમે અહીંયા આવ્યા છીએ.
કેવો ગોટાળો થયો?
સાહેબ, અમે છેલ્લા બે વર્ષથી મિટિંગ કરી, પણ ગયા વખતે જ્યારે અમને બોનસનું વેચાણ થયું ત્યારે કમિટીને સત્તર ટકા, અઢાર ટકા અને ઓગણીસ ટકા, છેલ્લી બાકી વીસ ટકા સુધીની વાત કરી હતી પ્રમુખે કે બોનસનું વેચાણ થશે. પણ જ્યારે સાધારણ સભા થઈ ત્યારે ખાલી પંદર ટકા ચૂકવવામાં આવ્યું અમને ડેરીમાં બોનસ. તો એ કઈ રીતે ચાર પાંચ ટકાની ખોટ અમને ડેરીમાં કાં તો ખોટ ગઈ, કાં તો પછી ચાર પાંચ ટકા અમને જે ઓછું મળ્યું એનો નફો થયો ડેરીમાં. તો એ ડેરીમાં નફો થયો તેનું કોઈ અમને વાઉચર કે જે ડેરીમાં બચત જમા કરાઈ એના કોઈ રિપોર્ટ મળ્યા નહીં. અમે અહીંયા આપણે બેંક છે, જે તમારી દૂધ મંડળીની બેંક છે, તેમાં પણ સ્ટેટમેન્ટ પણ કરાવ્યા, તો તેમાં સાહેબ અમને જાણવા મળ્યું કે ખરેખર આ ડેરીમાં મોટો કૌભાંડ જેવું લાગી રહ્યું છે. એટલે એના અનુસંધાનમાં અમે અહીંયા આવ્યા છે આજે.
કેટલા સમય પહેલા તમે એ રજૂઆત કરી હતી?
અહીંયા સાહેબ અમે છ સાત બે હજાર ચોવીસ ના રોજ અહીંયા અમે આવ્યા, રજૂઆત કરી હતી.
એના પછી શું થયું?
એના પછી સાહેબ થવા વધારે કંઈ થયું નહીં, ખાલી બે વાર સુપરવાઇઝર વિઝિટ તો મારી જ કે એના અનુસંધાનમાં, પણ આ મંત્રીને પ્રમુખ હાજર ના રહ્યા અને ચોપડા પણ ના બતાવ્યા. ચોપડા અમે સાહેબ એ જ માંગ કર્યા કે આ જે ડેરીના જે અમુક ગોટાળા છે એ દાણનું છે, કંઈક એડવાન્સ પેમેન્ટ એવું સાંભળવા મળ્યું છે.
શું શું માંગ કરી રહ્યા છો?
અમે બરોડા ડેરી હા તપાસ કરવા માંગીએ છીએ.
એટલે તપાસ માંગો છો?
અને બરોડા ડેરી અમે વિઝિટ કરી હતી, મંત્રી તો પ્રમુખે નહીં આવ્યા, ખાલી બે કમિટી સભ્ય આવ્યા હતા. તો અમને એ સાહેબ દ્વારા જાણવા મળ્યું કે તમારી ડેરીમાં એડવાન્સ પેમેન્ટ આપે છે, પણ અમે લોકોને પૂછ્યું તો અમને જાણવા મળ્યું કે એક પણ રૂપિયો ગ્રાહકોને મળેલ નથી. તો બાર લાખનું એડવાન્સ પેમેન્ટ કોને આપ્યું છે તો એ અમને જાણવા મળે ડેરી તરફથી. એના માટે અહીંયા હિસાબની તપાસ માટે અમે અરજી આપી હતી, પણ કોઈ નિકાલ નહીં થતો સાહેબ આના વિશે.
તમે મંડળીના સભ્ય છો?